વાયરા જેના વાસણા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે, ઘીના દીવા.
સાહેબ, તમે અહીંયા ઊભા રહો, હું આગળની પોસ્ટે જઈને આવું છું અને અહીંયા તમે થોડુંક કડક રાખજો, બરોબર?
ને આ કાકા, આગળ તો પોલીસ, એવું કરીશું? ના, મારા જોડે લાયસન્સ એ નહીં કે કાગળ એ નહીં, ટેખાર આવું કરવાનું ભાઈ.
ચિંતા ના કરે, હું આઈડિયા આલું.
એ ઉભા રહ્યો.
બોલો સાહેબ.
લાયસન્સ લાવો ને બાઇક નો કાગળ લાવો.
લાયસન્સ ને એવું તો નહીં.
તમે તો ચાર સવારી. હરિયાણા તને પાંચ હજાર દંડ લાવો.
પૈસા તો નહીં સાહેબ.
હરિયાણા તને બાઇક સાઈડમાં કરી દો.
છે કરે ઉતરો.
આ બકુ ભૂઈ પર જે લાગે લે, આ જવું પડે.
બીજી બધી ફોટાકૂટ ના કરો, બાઇક સાઈડમાં કરો ને.
સાહેબ, ચાવી લાવો, પેલા એને લઈને આવીએ અમે.
સાવી નહીં, સાઈડમાં કરો.
ઉતરો લે આડા, અમે બાઈક સાઈડમાં કરું.
આ ચોકડીએ જવું, ખાધા જેટલું ભેગું જઈને કરું. આ જમ જેવો તો ને અહીંયા ઉભો રહ્યો હ.
મારે અહીંયા બ્યુટી, મને સાહેબ અહીંયા ઉતારીને ગયા. આ જગ્યા તમારી ચોઈ થઈ જાય.
અને પેલા જી આ
એ તો ઉભા રાખ્યા, આમ એ રોકે. હા,
છોકરો આયો.
જય માતાજી માસી.
જય માતાજી.
જય માતાજી માસી.
છોકરો ચમ છોકરો ઉભો રહે અહીં તાપનો?
જોર માસી, યાર હવારને હેરાન કરો, અમે તો ઘેરે નહીં જવા દીધા, હવારના ખાધું નહીં પીધું નહીં, હવારના જવા નહીં દેતા, આ રોક્યા અમે.
એ ચાવી હાલ દે ને તારા છોકરાનો જાય ઘેર.
હવા ના કરીએ નહીં, લાયસન્સ નહીં, હેમલેટ નહીં પહેરી, ચાર સવારી આવતા હોય ચોય જવા દઉં?
તે ફારે હાલ દે ને, ત્યાં તાપનો બચાવો, છોકરો હેરાન થાય. હા,
તો ભાઈ પાંચ હજાર દંડ આલો.
શાનો દંડ?
પાંચ હજાર દંડ. ના, અમારા મોટા સાહેબ આવે, વાત કરીને ઉભા રહીને જો.
આ સાહેબ ચમા માસીને પેલો છોકરાને બોકરાને અહીંયા ઊભા કર્યા?
લાયસન્સ નહીં, કાગળિયા નહીં, બાઇકમાં ચાર સવારી આયા હતા સાહેબ.
બરોબર.
સાહેબ, જવા દે છોકરો.
તો કે આ તો માસી આપડે ઓળખાણ વાળા વાળ્યા, ચાવી આલી દે છોકરાને જાય.
હાલ લ્યો તન સાહેબ ચાવી.
એ લે લે ચાવી, અને અમે ચાર સવારી આવતા નહીં અહીંયા.
જય માતાજી માસી.
સાહેબ, મુએ જઉં તાન,
આવો માસી, જો ઘેર અમે.
માફી લઉં તાન.
આવો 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 જો.
હા ને
હા નો તન સાહેબ, આપણે હોત પરી હવે ઘેર જઈએ તાન.
આવો રેડો બેજો, આપણે જઈએ આમાં.
હવે જઈએ.
માર તો પેલો આઈફોન જ લેવો.
એ વળી ચેવું વળી?
એ પેલો એપલ નો આઈફોન,
એ ચેવું એપરી એપરી કરે તું, એપરી એપરી?
પેલો અડધા સફરજન વાળો ફોન નહીં કેતા બધા એ રહ્યો.
એટલે એને આખું સફરજન લઈ આલું, બે કિલો લઈ આલું બસ.
ખબર તો નહીં મારે રે, ફોન જ લેવો હોય રહ્યો.
એટલે તને સફરજન લઈ આલું, બે કિલો સફરજન લઈ, એવું ચેવું અડધું સફરજન ખાવાનું? આખું બે બે કિલો લઈ આલું.
પેલા બધા નહીં કેતા કે અડધા સફરજન વાળો ફોન એ
એ ચેવું આવે પાછું?
રહ્યો. આવો મને કાલો
એ વળી ચિલ્લાનું આવે?
દોઢ લાખ નો
તને શરમ આવે ભલા આદમી, શરમ આવે? એ પીવાના ખબર હે કે કાકાને પચાસ રૂપિયા નહીં, તું દોઢ લાખ ની વાત કરે.
અમારે અહીંયા મને લેવો જ છે ફોન.
પણ તને ભલા આદમી શરમ આવે? કાકાને ખબર હે કે પચાસ રૂપિયા પીવાના નહીં, તો તું દોઢ લાખ ની વાત કરે.
ના, મારે તો લેવો જ છે ફોન,
નહીં ફોન પણ કશું નહીં બરોબર, એ પચાસ રૂપિયા નહીં પીવાના. લે ને ભત્રીજા, તને હેડ ખાલી કશું
મારે તો લેવો જ છે. નક હું હેડો પાહુ.
ઓને કહેવાનું. એ ભત્રીજા હેડ લઈ આવો.
આ તો લઈ આવો.
હા લેટ ને હજી બારો બાર જ જવાનું, બજારમાં જ જવાનું. લેટ કલોલ બજારમાં જ. લેટ લેટ, આપતા કાકાની બહુ ઇજ્જત છે કલોલમાં.
હા હેડો,
લેટ તો તાર એની માં આવું કરું કે હું નહીં બેઠો, ઇજ્જત છે આપણી.
હા હેડો લઈ આવો.
હા લેટ ખાલી.
કોઈ નહીં. પેલા જમરાઓ આયા હતા તે મારે તો દારૂ ભરેલો માથે પડ્યો.
ભત્રીજા આ કોણ છે જમકુડી?
હા,
જો ને
ખબર નહીં તમે હેડો, કોક ને ઝઘડો લે એમ સીધા હેડો.
ઉભો તો રહ્યા, જમકુડી સ કોણ? જો પણ આ જમકુડી શિખર, આ જમકુ સ કોણ? જોમ પણ છે રમા જમકુડી જમકુડી.
ચમકો ચમકો કોણ સલે નામ તો કે તારો? એ કોણ સલે?
લે જોઈ લે.
ઓ આ તો માસી થઈ ગયા. હાય.
એ ચોકડી આવી હતી પણ પેલા જમડાઓ હતા ને તે પાછી હેડી ઘેર કલોલ બાજુ જવું છે અમે.
હા તે હેલો તાર હંગાત મારે કલોલ જવું, આ ભત્રીજા ફોન લાવવો હતી કે લેલો ભત્રીજા.
હા લે હાલો. હા લે હાલો.
તો તમારે શું એકદમ મેર પડી ગયો,
આ પેલા જમડાઓ ખાયા નહીં ને હીન તે મારે જ ટોપું પડ્યું.
ટોપું પડ્યું માસી?
ઓહો, એટલે આમાં કલોલ ચોક જવું પડશે.
તો તમે શું ને તો કલોલ ના જવા પેલા જ
હવે મેરામ જવું પડશે.
લેલો તો માસી હંગાત. માસી મારે તો આ છોકરો તો રિહોન ખુજામ પચાસ રૂપિયા પડ્યા અને કે મારે દોઢ લાખ નો ફોન લેવો હોય તો પૈસા પૈસા પડ્યા માસી?
પૈસા તો નહીં,
તો મને થોડો ટેકો કરો તો તમે.
તે તો લાઈન કરી દો.
પણ એ ચમની કરવાની માસી? એવું છે ડેબિટ કાર્ડ ને ફેબિટ કાર્ડ મને તો કઈ આવડતું જ નહીં.
ચમ નહીં આવડતું?
કઈ સમનું કરવાનું કયો?
તે તે છોકરા એવું ના કરાય તને, તારા લેવાય તને દોઢ લાખ નો મૂકો ના પડે.
પણ મારા ભાઈબંધ, બધા ભાઈબંધો જોડે ફોન હે, મારે ફોન લેવો હોય, મારા જોડે જ નહીં.
હવે શું કરવાનું કયો?
હા,
હવે કરવાનું હું કે મને તો એવું કઈ ખબર પડતી નહીં. હું તો અંગૂઠા છાપું આમ.
મુએ તો ભણેલી આમ મેરામાં જ જાય ને. મુએ બે મરઘા મળે તો એ પૈસા લઈને છોકરો તો ઘેર, હા, એમના લીયાલ ઉપર હે ને.
હમ હા ઓવો તો માસી હું તો મને તો અંગૂઠા છાપું આમ તો હું તો કરું છું, મને તો કોઈ ખબર પડતી નહીં.
હાર તાન આ છોકરાને લઈ છે તાન બરોબર તાન હું નીકળું છું તાન.
સારું જા ને માસી.
સારું.
ભત્રીજા હવે શું કરીશું?
હા,
માસી કે ટેકો કરવા ના પાડે, કરીશું હું?
શું કરીએ તે બધું તમારે જોવાનું, મને લઈ આલો ફોન ગમે તે કઈ.
હા તો જઈએ તો ખરા. લે કલોલ આપડે તો ઇજ્જત છે. લેરો.
તું મારા જે હંકા લેવા આવ્યો?
માર ક્ષેત્રો જોવો તો.
હાલે હેલ આવ્યો તો ભલા જો આ બધા ખેતર આપણો છે હો. બેટા, ધોન રાખજે, હેલ જોઈએ ભાજ્યો કોમ કરે છે કે નહીં. ખેતરમાં જોઈ આવીએ, હેન ઓટો મારી આવીએ. ભજીયાભાઈ,
હા બોલો જોની ભાઈ.
કેવું છે? જો કે આપણો ભજીયો બરાબર, આ આપણું ખેતીનું કામ સામાન બધું આવી સંભાળે છે.
હા સારું ચાલે, આમાં અડધું ત્રણ ચાર ચા ને દે.
બરાબર.
એટલે આ શેઠનો ફોન આવ્યો. હલો, હા બોલો. હા, હું વાડીમાં ઓટો મારવા આવ્યો છું. હા હા, વાંધો નહીં, હેડો.
તે શેઠ ખર્ચી બરચી આવતા હોય તો અમારે ચા માણસના પૈસા નહીં હરા ને.
હા, તે વધી આવો, હેડો, લઈ દો. તમારે ચા ખોડના પૈસા મળી જશે, પણ કોમ બધું ઓકે કરી દેજો.
નકર બે દાડે હા ઓકે જ થઈ જાય, પણ બે દાડે અમે તો ભૂસે ને તરસે બેસી રહ્યા, શું કરીએ શેઠ?
હમ તે ભલા આદમી ઘેર ના આવે, આપણી ઘેર છે જ ને, બંગલા આવી જવું.
પણ એ નવરા પડતા નહીં તો ને આવી જઈએ.
આપણો બંગલો ખુલ્લો જ પેલા આવી જઈએ.
શેઠ ખર્ચી બરચી ચાલો
હા, તે વધી આવો ને.
તો બધા બંધા બંધાવું છે.
હા, તે વધી આવો આપણી ડેલીએ અને લઈ દો બધું, અને ભાભીને લઈને આવો, ખાઈ બહેન તો.
એટલે આ હુકા હે ને તે પોણી બોણી પોણી બોણી ભરાય હે ને.
ઓહો હો, શેલ તો નાખ્યા છે તો. લે શેલ,
એ કોણ હલે ચિયો?
એ આ બાજુ
લે જોનીભાઈ ને તખુસા હતો.
આવો આવો આવો.
ઓહો, લે ભત્રીજા પેલું બેન જી ગયો.
તો નાખ્યા છે હરિયે નરિયે.
આ આ જોવાન ભત્રીજા કે મારો ફોન લેવો પડે છે, સફરજન સફરજન કે ને એવું ફોન લેવો.
આ પીવાના ટોચે ઠેકો નહીં, અને તમે હું કિલો સફરજન લઈ આવો, બિચારું છોકરું રાજી થઈ જાય.
મેં કીધું કિલો સફરજન કે મારે એવું સફરજન સફરજન જેવું છે, હું કે છે જોનીભાઈ ખબર જ નહીં પડતી.
એ પણ પૈસા તો અહીં લાયા.
આ જો આ કે તારી કરોડ મારી જઈએ, આપણી ઓળખાણ તો સજ ને,
હા હા, તમારે કલી ઓળખાણ પાછી.
આખા કરોડમાં આપણી ઓળખાણ. ખાલી એમ કહો એ ભાઈ ફોન આવે એટલે ફોન આલો પડે.
તમારા ખીચામાં પીવાના દસ રૂપિયા નહીં, તમે શું ભત્રીજાને લઈ આવશો?
અરે તમારા જેવું નહીં, મારે તો બધું બહુ બહુ એટલે બહુ છે.
હા, લે આ ભત્રીજા પીએ તું તારા કાકાના વાદે ચરું છું.
તમારા જેવું થોડું મારે પેલું કરવાનું છે કંજૂસી પીરાઈ તાનવરી.
ના ના, આ બજારમાં તને ચોય મેલીને આવશે.
તમારા જેવું થોડું પછી ભંફોડ ત્યાં તમે થઈ જાઓ પછી તમારા જેવું તો કંજૂસી વેરા કરો તમે તો રૂપિયા વાપરતા તમે બધું ભેગું કરશે પછી ચીરા પર એ
આ રે મારો ભાગ્યો, પૂછી દો હું છે.
પછી ચીરા પર એ પછી તમને હા લે તા ને તમને તો ચીરા પર હું તો જઉં, મારા ભત્રીજા ફોન તો લઈ આવવો પડશે ને હવે.
હા તમે હા.
લે ભત્રીજા,
હેલો.
ભત્રીજા આપણે ટેન્શન બેન્શન નહીં લેવાનું, ફોન તો આપણે લાવવાનો એટલે લાવવાનો કરોડમાં.
હા, તો લઈને જ રહ્યો હું એ.
આજ તો સફરજન વાળાને મારું કહો તો પછી પણ આપણે ફોન લાવવાનો લાવવાનો. એ પણ મને કહેજે પાછું કેવું સફરજન આવે હો, ને મને તો ખબર નહીં પડતી હો.
ખબર નહીં, એ તો ફોન આવે એવો મારું.
હવે કે મને તો હું તો આમ અંગૂઠા સાપુ, આમ અંગૂઠા, મને તો ખબર નહીં પડતી એટલે પછી છેતરી ના જાય પાહો એ રહ્યો.
ના નહીં, એ તો મને ખબર હતી.
ઓહો ને પછી છેતરી જાય તો હું લઈશું પછી આપણે તો પછી હપ્તા જ ભરીશું આમ આમ. આમ પાછું એક વાગે પછી ડેબિટ કાર્ડ ને ફેબિટ કાર્ડ એવું બધું કેવું આવે બધું ખબર નહીં મને હો.
એ એ તમારે તો રહ્યું.
એવું મારું નહીં, પણ એવું કરે તો ખરા કલોલમાં જઈને.
પેલા સાહેબ તો ચારના જ્યાં આપણને ઉતારીને જ્યાં તારના હજુ આયા નહીં.
હા વે લે ચોક જઈ ગયો રખડવા દા.
હા, ના એ તો કોઈ આવતું એ નહીં.
એને શું કરશું તને?
હવ કોઈ આવે તો મેર પડે આપણો.
તો આવશે તો જાય નહીં આવો.
ઘેર આપણે કમાવું તો જોવો ને થોડું.
આવે લે ચોક મળે તો ચાલીએ, લઈ લઈએ પાંચસો હજાર ઉઠાઈએ.
ચાલ લે, પાંચ છ હજાર ઉઠાઈએ.
જો દીકરા
કોક આવે તો ખરો કાકા.
ભત્રીજા ફોન તો લાવો લાવો વળી, પણ જોજો હો, આપણે ક્ષેત્રે ના જઈએ વળી.
મારે લેવો છે, હું લીધા ઘર રહે જ નહીં.
અહીંયા
ઓય યા યા
આ કોણ હે ભત્રીજા?
ફરું
પીપી ના
પોલીસ વાળા.
કોઈ નહીં હરી પડ્યું હો.
કોણ
અરે આ કોણ હે ભત્રીજા?
પકડ પેલા ઉભો લે.
હવે બરે
કોણ એને આર્યો છોકરું?
એમાં ભત્રીજો હો, ભત્રીજો મારો.
હા
ના ઓલે આજો. હા,
અને તારા બાપનો રોડ હે
આ તો વળી પીધું છે તે વળી.
એટલે બોસ થઈ ગયું તું અહીંનો?
પીધેલા બોસ થઈ ગયા.
આ તો પીધા પછી બધું ભોન ના આવે કશું, પીધા પછી કશું ભોન ના
હા ઓમ ઓમ જો. હા ભુવન વાળી
ના
આવે.
ભુવન અને આને ચો લઈ જવું?
ભત્રીજાને ચો લઈને આડ્યો તું?
એ કે મારે પેલું ચેવું કીધું ભત્રીજા,
હા
સફરજન મારો ફોન.
પેલું સફરજન કે સફરજન એવું કે હાર્યો શી ખબર શી
સફરજન તાર સફરજન ને બફરજન વાળી થઈ જઈશું તે ઊભી ના પર હે
અત્યાર ખરા તાપના સફરજન લેવા આડ્યા.
એ તો સફરજન કે સફરજન ચેવું
આઈ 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 ઓવે
હવે
આ શી કે ચેવું કે સફરજન, આ ચેવું સફરજન કે
ઊભી રે. આ એક વાર છે એટલે બધું જાય ને કે. હા
કેવું બે ભત્રીજા
ના તાર આ રોડ તો તમારા બાપનો હો.
પીધા પછી તો બધું થાય.
લે એક બાજુ
એ ભત્રીજા બોલતો ખરો, ચેવું સફરજન આમ કેવું
બોલો સફરજન મારો ફોન
ના ભત્રીજા, આ તો તમને મૂકીને આવે બજારમાં અંગાત
આવે કેવું આવે?
ભત્રીજાને લઈને લેવા આવ્યું
જો હતી
એ રિહોણે છે.
તે દારૂ પીનું લેવા આવ્યું તું.
એ તો રિયાય દારૂ પીના
મન કે મન કે કાકામાં ફોન લેવો કે પેલું સફરજન અડધું આવે ને એવું કે. હું કોઈ કેવું આવે
તે અડધું તો આવે તારે તો આ બધી મગજમારી કરવાની આવે. હે ખબર વાળી આ નહીં દેખાતું તમ વધરીશું
હવે ખબર નહીં મને. તમે કોણ? ઓ સાહેબ હોય, મને તો તને ખબર નહીં. હું કહું સર કોણ કહું
એટલે એવું. હે એક જ આ એક જ પડશે ને કહું આ એક પડશે એટલે બધું યાદ આવી જાય.
તો મને તો ખબર જ નહીં. આ શિખર
ના પી પીને રોજ
આ બધું પાઘડીઓ બાઘડીઓ પહેરી નેહરી પડી સુધી.
હું જઉં છું મારા ભત્રીજા ફોન લાવવાનો.
હે ભત્રીજા વાળી લે આ ભત્રીજા ઘેર ઘેર
ભરતા નહીં, હજુ જેલમાં લઈ જવાના તમને તો.
ના કલરમાં ઇજ્જત મારી
મોકલી દે. છ છ તારી બતા મને
તારે કઈ જગ્યાએ
આખા
શું ઇજ્જત છે?
કલોલમાં ઇજ્જત
આખા કલોલમાં આખા કલોલમાં.
હે વાળી
ઇજ્જત વાળી
હા સોરતો ખરો, ઓ આ પણ સોરતો ખરો
ઉપર ઘેર જતો ને હું લઈ જાઉં તો છોરું એ મારો.
એ ઘેર જાતો વરે તો.